નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબરામાં વૈશાખમાં અષાઢી માહોલ, તાલુકામાં મિની વાવાઝોડાની માફક પવન ફૂંકાયો. ક્યાંક પતરા ઉડ્યા તો ક્યાંક વૃક્ષો જમીનદોસ્ત થયા. રાજ્યભરમાં હવામાન વિભાગની આગાહીને લઈ અમરેલી જિલ્લામાં ભર બપોરે લાઠી વિસ્તારમાં પ્રથમ વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ બાબરા વિસ્તાર સુધી પવન સાથે વરસાદ પડતા થોડીવાર મિની વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા. પવન સાથે ધોધમાર વરસાદ પડતા વાહન ચાલકોમાં ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. બાબરા શહેરમાં વૃક્ષ ધરાશયની ઘટનાઓ બનતા વીજ વાયરો પડ્યા, જેના કારણે અફડાતફડી મચી હતી. કાળઝાળ ગરમી અને તાપ વચ્ચે વરસાદ આવતા લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી હતી. મોડી સાંજે વરસાદે વિરામ લીધો હતો. બાબરામાં ચોમાસા જેવો માહોલ ઊભો થયો હતો. બાબરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં બાબરાના ચમરડી રોડ ઉપર મોટી સંખ્યામાં વૃક્ષ ધરાશાયી અને ઘરના પતરા ઉડી જવાની ઘટનાઓ સામે આવતા વાહન વ્યવહાર થોડી માટે અટવાયો હતો. બાબરામાંથી પસાર થતા રાજકોટ ભાવનગર ઉપર વૃક્ષો ધરાશાયી થયા હતા. કમોસમી વરસાદના કારણે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા. Reporter Rasik Vegada, City Crime News, Babra.